અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતા તત્વો સામે અમદાવાદ એલસીબી ટીમે લાલ આંખ કરી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં અગાઉ થયેલા ઝઘડાનું વેર વાળવા માટે એક યુવકની હત્યા કરવાના ઈરાદા સાથે હથિયારો સાથે નીકળેલા બે કુખ્યાત ગુનેગારોને પોલીસે સમય સૂચકતા વાપરીને ઝડપી પાડ્યા છે. એલસીબીની આ સફળતા કામગીરીને કારણે શહેરમાં બનતી એક મોટી ગુનાહિત ઘટના અને લોહિયાળ જંગ અટકાવવામાં પોલીસને સફળતા મળી છે. આરોપીઓના નિશાના પર નિશિકાંત કુશવાહ નામનો વ્યક્તિ હતો. નિશિકાંત કુશવાહ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રહે છે અને સામાન્ય વ્યવસાય સાથે સંકળાયેલો છે. આશરે એક મહિના અગાઉ આરોપીઓ સાથે કોઈ કારણસર નિશિકાંતનો ઝઘડો થયો હતો. આ વિવાદ એટલો વકર્યો હતો કે આરોપીઓએ નિશિકાંતને રસ્તામાંથી હટાવવાનું નક્કી કરી લીધું હતું. નિશિકાંત પોતાની કામમાં વ્યસ્ત હતો ત્યારે તેને અણસાર પણ નહોતો કે તેની હત્યા માટે ઘાતક કાવતરું રચાઈ રહ્યું છે. એલસીબીની ટીમે બાતમી મળી હતી કે બે શખ્સો ઘાતક હથિયારો સાથે કોઈ મોટી ઘટનાને અંજામ આપવા જઈ રહ્યા છે, ત્યારે બાતમીના આધારે પોલીસ વોચ ગોઠવીને સંદીપ રજાવત ઉર્ફે છોટેસિંહ અને આયુષ આયદેવ નામના બે શખ્સોની ધરપકડ કરી છે.
ગઈ તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એલસીબી ઝોન ફાઇવની ટીમને બાતમી મળેલી હતી કે આરોપી છોટેસિંહ ઉર્ફે સંદીપ રજાવત રહે વસ્ત્રાલ અને આરોપી આયુષ સુરેશજી યાદવ કે જેઓ અમરાઈવાડી રહે છે, તેમની પાસે પાસ પરમિટ વગરનો દેશી બનાવટનો તમંચો છે. જેના આધારે એલસીબી ટીમે તેઓ જ્યારે પોતાના વ્હીકલ એક્ટિવા સાથે પસાર થતા હતા, તેમની પીછો કરી અને તેમને તપાસ્યા ત્યારે તેમની પાસેથી એક દેશી બનાવટનો તમંચો, ચાર કારતૂસ લાઈવ તથા એક ધારદાર ચપ્પુ મળી આવેલું હતું. આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, તપાસ દરમિયાન શું સામે આવ્યું છે? શા માટે લાવ્યા હતા? કોની પાસેથી લાવ્યા હતા?
તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે આરોપીઓની આશરે એકાદ મહિના પહેલા નિશિકાંત નગેન્દ્રભાઈ કુશવાહા સાથે ઝઘડો થયેલો હતો અને મારા જેમાં નિશિકાંતે આ આરોપીઓ સાથે મારામારી કરેલી હતી, જેથી તેની અદાવત રાખી તેઓએ દેશી તમંચો અને ચાકુ લઈને જે જેની સાથે ઝઘડો થયો હતો તેને મારવા માટે આ લોકો મર્ડરના ઈરાદે નીકળ્યા હતા.
સાહેબ, હથિયાર ક્યાંથી લાવતો હતો?
સાહેબ, હત્યા ક્યાંથી?
અત્યારે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને હથિયાર ક્યાંથી લાયા, કઈ રીતે લાવ્યા, કોની જોડેથી લીધું તેની તપાસ ચાલુ છે.
બંનેનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ? કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
હા, જેમાં જે આરોપી આરોપી છોટેસિંહ ઉર્ફે સંદીપ, તેના વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં મારામારીનો ગુનો છે, તેમજ બે હજાર બાવીસમાં પણ મારામારીનો ગુનો છે. જ્યારે આયુષ વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બે હજાર પચીસમાં એક મારામારીનો ગુનો દાખલ થયેલો છે.
કઈ રીતની તપાસ કરવામાં આવશે હવે?
હાલ આરોપી બંને રિમાન્ડ ઉપર છે અને તેઓ કઈ જગ્યાએથી આ દેશી તમંચો લઈને આવ્યા, ક્યાંથી એમને હથિયાર મળ્યું, તે બાબતની તપાસ કરવામાં આવશે.
સાહેબ, બેકગ્રાઉન્ડ કઈ જાણવા મળ્યું? શું કરે છે આરોપીઓ?
નહીં, હાલની અંદર આરોપીઓ અહીંયા છે યુપીના, પરંતુ અહીંયા અમદાવાદની અંદર સ્થાયી છે અને મજૂરીને એવું કામ કરતા હોય છે.
કઈ રીતનો પ્લાન હતો, ક્યારે મર્ડર કરવું, કઈ રીતે?
તેઓ જે પોતાની સાથે જે તમંચો અને કારતૂસ તેમજ છરો હતો, તો એ લોકોનો પ્લાન એવો હતો કે આપણે આ જે નિશી છે તેને શોધીએ અને તેના પર ફાયરિંગ કરીએ. જો ફાયરિંગ સક્સેસ ના થાય તો જે ચાકુ હોય એના દ્વારા એનું મર્ડર થાય, એ બાબતનો એમનો પ્લાન.
ઓકે.